જિલ્લા માહિત કચેરી પાલનપુર દ્વારા સૌ પ્રથમ વાર ચઢાવવામાં આવ્યું હતું અંબાની કૃપાથી મા રૂપ સંપન્ન થતા આજે વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રસાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિત કચેરી પાલનપુર દ્વારા પત્રકારો સાથે રાખી પ્રથમ વાર માં અંબાને ધજા ચઢાવવામાં આવી હતી અંબાજી બહાદી પૂનિમ ના મહા મેળામાં રાઉન્ડ ધ ક્લબ કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આપતા ગુજરાતના અને જિલ્લાના પત્રકારો અને અંબાજી ના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રસાર ની વ્યવસ્થા કરવામાં આવી હતી માં અંબાના વિવિધ માધ્યમો થકી પહોંચાડતા કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના પત્રકારો સાથે ઘોડીવડી સર્કલ થી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી માં અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી શ્રી માસુભાઈ ઉપાધ્યાય સાબરકાંઠા માહિતી કચેરીના નાયબ નિયામક શ્રી દેવેન્દ્રભાઈ ઘડિયા એબીપી અસ્મિતા ચેનલના એડિટર શ્રી રોનક પટેલ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાનપત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકારોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી બ્યુરો રિપોર્ટ કે